નમસ્કાર, જય હિન્દ. ઘર ફૂટે ઘર જાય, આ કહેવત રામાયણના પાત્ર વિભીષણ પરથી આવી છે તેવી એક માન્યતા છે. ઘર, સમાજ, કુટુંબ કે રાજકીય પક્ષ અંદરો અંદર મતભેદો થાય અને ત્યાં તમારો શત્રુ ફાવી જાય, આ એનું સૌથી મોટું ઉદાહરણ છે. નમસ્કાર, હું છું દીક્ષિત ઠકરાર અને આપ જોઈ રહ્યા છો ગુજરાતનો ગર્જનાદ Newz Room. ઘર ફૂટે ઘર જાય આ કહેવતથી એટલા માટે શરૂઆત કરી કે અત્યારે Rajkot જિલ્લા ભાજપમાં ઘર ફૂટ્યું અને ઘર ગયું. એવું તો Rajkot ભાજપમાં શું થઈ ગયું કે અચાનક આ પ્રકારનો ભૂકંપ આવી ગયો? તેના બે ત્રણ સમીકરણો, બે ત્રણ કારણો મારે તમને સમજાવવા છે. લેટર કાંડ કહો, લેટર કાંડ બાદ પત્રિકા, જયેશ રાદડિયાનો હુંકાર અને હુંકાર બાદ જયેશ રાદડિયાના ગઢમાં ભૂકંપ. આ આખો એક સિનેરિયો છે કે કોર Rajkot જિલ્લા ભાજપમાં જે રીતે 2022 બાદ 17માં એવું થયું હતું કે ઘણી બધી બેઠકો Rajkot જિલ્લામાંથી પણ કોંગ્રેસના ફાળે ગઈ હતી. કુંવરજી બાવળિયા કોંગ્રેસમાં હતા ત્યારે જસદણ, લલિત વસોયા, ઘણી બધી બેઠકો કોંગ્રેસ જિલ્લામાંથી જીતી શક્યું અને હાર્યું એ પણ ઓછા માધ્યમથી. ત્યારે જયેશ રાદડિયાને પણ અઘરું પડી ગયું હતું રવિ આંબલિયા સામે જીતવું. પડકારો હતા, પણ આ પડકારોમાંથી ભાજપ નીકળ્યું અને પડકારો પાસ કરીને એ સ્થિતિમાં આવીને ઊભું રહી ગયું કે દિગ્ગજો હાર્યા. 2022માં તમે લલિત વસોયાની વાત કરો, તે સહિત તમામ જે મોટા નેતાઓની વાત કરો તો આ મોટા નેતાઓને હારનો સામનો કરવો પડ્યો. સ્થાનિક સ્વરાજની ચૂંટણી હતી. હવે વિધાનસભામાં જે પક્ષ 156 સીટો લઈ જાય, જે પક્ષ Rajkot અને પોરબંદર લોકસભા બેઠક 3-3 લાખથી જીતી જાય, એના માટે સ્થાનિક સ્વરાજની ચૂંટણી જીતવી રમત વાત હોય. પરંતુ સંગઠનમાં એવી શું ભૂલ થઈ ગઈ કે જેના કારણે Rajkot જિલ્લા ભાજપ વેરવિખેર થઈ ગયું? તો હું તમને ગણાવું કે Rajkot જિલ્લા ભાજપમાં કેટલા એવા મોટા નેતાઓ છે ને કેટલા જૂથ છે. જયેશ રાદડિયા, ડોક્ટર ભરત બોઘરા, અધૂરામાં પૂરા યુવા મોરચાના પ્રમુખ PRASHANT KORAT, અલ્પેશ ઢોલરિયા અને તેની સાથે જયરાજસિંહ ગોંડલ, રમેશ ધડુકને કોઈના જૂથના ન કહો પણ એક નેતા તો છે, મનસુખ માંડવિયા, આવા કેટલાય Rajkot જિલ્લા ભાજપના કુંવરજી બાવળિયા તમે ગણી લ્યો, ગોવિંદ પટેલ ગણી લો, ભલે ગોવિંદ પટેલની ટિકિટ કપાઈ ગઈ હોય, પરસોત્તમ રૂપાલા નવા આવ્યા, એટલે કે કેટલાય છે. મનસુખ માંડવિયા ભલે પોરબંદર લોકસભા મત વિસ્તારનો હોય, પરંતુ Rajkot ગ્રામ્ય એટલે ગોંડલ સુધી પોરબંદર લોકસભા છે, એટલે કે તેનું પણ સીધું ઇન્ટરફિયર છે. કેટલાય એવા નેતા હતા કે જેના ઈગોના કારણે Rajkotમાં ઘટના બની. દિગ્ગજોમાં પણ CR Patil છે જેની સીધી નજર હતી. તો સૌથી પહેલા Rajkotમાં થાય છે એક પત્રિકા વાયરલ. તમે એને પત્રિકા કહો કે કોઈ લેટર કહો, પરંતુ એમાં કોઈનું નામ નહોતું, એટલે કે પત્ર મોકલવામાં નહોતો આવ્યો, પરંતુ નનામી પત્ર એક વાયરલ થયો કે જે ધવલ દવેને સીધો જ બદનામ કરનારો હતો. પાયા વિહોણા આરોપ, સમગ્ર વાત, પરંતુ સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જસ્ટ પહેલા પત્ર રાજકારણમાં હડકંપ મચાવનારો હતો, કારણ કે શિસ્તબદ્ધ અને કેડરબદ્ધ કહેવાતી પાર્ટીમાં અચાનક આ શું ડખાઓ થવા માંડ્યા તો કોઈને ખબર નથી. એ પહેલા પણ એક પત્ર વાયરલ થયો હતો જેમાં ભાજપના મેં નામ લીધા ને એમાંથી જે એક નેતા હતા તેના વિરુદ્ધ પણ કેવા આરોપો થયા હતા તે અમે તમને બતાવી પણ ન શક્યા. આ પત્ર પણ એક વાયરલ થયો હતો. ત્યારબાદ આ બીજો પત્ર, હજી આ પત્રવાળો આ બધો ડખો હતો એ પહેલા ગયા રવિવારે જયેશ રાદડિયાએ એક હુંકાર કર્યો અને વિરોધીઓને પડકાર ફેંકી દીધો. આમ તો સૌરાષ્ટ્રમાંથી પડકાર ફેંકવાની પરંપરા બહુ જૂની છે, કોઈ નવી પરંપરા નથી. વિઠ્ઠલ રાદડિયા પણ ફેંકતા, પણ વિઠ્ઠલ રાદડિયા જે પક્ષમાં હતા એ પક્ષના નેતાનું નામ લઈને ફેંકતા, જયેશભાઈ નામ ના લીધું હશે કોઈ કારણ. પણ ધવલ દવે, જયેશ રાદડિયા, અલ્પેશ ઢોલરિયા, આ જે યુવા નેતાઓની ટીમ અને એમાં જે વિખવાદ કહો, કકડાટ કહો જે થયું તેમાં સૌથી મોટું તો કાંઈ નહીં, પરંતુ મેં પહેલાં જ કહ્યું ને, ઘર ફૂટે ઘર જાય, એમાં ઘર jetpur માં ફૂટ્યું, બે મેન્ડેટ ના આવ્યા અને બે સીટો બિનહરીફ કદાચ નહીં થઈ, ત્યાં અપક્ષ થઈ છે, પરંતુ ચૂંટણી લડ્યા પહેલા જ બે બેઠકો jetpur માં ભાજપ હારી ગયું. હવે ડેમેજ કંટ્રોલના પ્રયત્ન થઈ રહ્યા છે. જયેશભાઈ પણ શોધી રહ્યા છે કે વિભીષણ કોણ છે, કોણ એમાં અમારામાં એવું હતું કે જે ફૂટી ગયું, કારણ કે લિસ્ટ એક રેડી થઈ જાય છે. જાણકારોએ તો એ પણ માહિતી આપી કે જયેશભાઈને પણ હાઈકમાન્ડે કહી દીધું હતું કે સુરેશભાઈના બંને લોકોને ટિકિટ નથી આપવાની. તો જયેશભાઈને ખબર હતી, ડોક્ટર ભરત બોઘરાને ખબર હતી, અલ્પેશ ઢોલરિયાને ખબર હતી, તો શું સુરેશભાઈને અંધારામાં રખાયા? 3 વાગ્યા સુધી સમય પસાર કરવાનો હતો. તો આ ઘટનાઓ એટલી બધી છે કે જ્યાં ઝાઝા રસોઈયા ભેગા થાય ત્યાં રસોઈ બગડે, આ પણ એક કહેવત છે ને Rajkot જિલ્લા ભાજપમાં હાલ સ્થિતિ પણ આવી જ છે. હજી મેં તમને ધોરાજી ઉપલેટાના ધારાસભ્યને તો યાદ જ નથી કર્યા, તે સિવાય કેટલાય નેતાઓ છે એને તો યાદ જ નથી કર્યા, પરંતુ આ જે મોટા માથાઓ છે, મોટા માથાઓની ક્યાંક આંતરિક લડાઈ છે અને તેના કારણે આ પ્રકારની સ્થિતિ છે તે આવીને ઊભી છે. ભાયાવદરમાં પણ આ જ પ્રકારની સ્થિતિ થઈ કે ભાયાવદરમાં 15 થી 17 લોકો ભાજપમાંથી રાતોરાત કોંગ્રેસમાં સામેલ થઈ ગયા. લલિત વસોયાએ ખેલ પાડી મેન્ડેટ આપી દીધા કોંગ્રેસના. અને ભાયાવદરમાં પણ આ પ્રકારની સ્થિતિ છે કે ને તો ભાજપની નગરપાલિકા બને તેવી શક્યતાઓ બહુ જૂજ અને બહુ ઓછી છે. તો સ્થિતિ આ પ્રકારની નિર્માણ થયું છે કે CR Patil સાહેબે જે પ્રમાણે welcome પાર્ટીઓ સતત કરી, તમે કમલમમાં જાઓ એટલે સીધી welcome પાર્ટીઓ દેખાય, આવ ભાઈ આવ ભાઈ આવ ભાઈ, જે તમામ લોકોને ખેસ પહેરાવ્યા. ઓલરેડી તમામ જગ્યાએ બે બે ભાજપના જૂથ હતા અને કોંગ્રેસમાંથી આવેલાના ત્રણ ત્રણ જૂથ થઈ ગયા, એટલે કોઈ નારાજ થવું, આ પ્રકારનો કકળાટ થવો એ સામાન્ય વાત હતી. ના નારાજ કકડાટ આ તમને લોકસભામાં કે વિધાનસભામાં દેખાય નહીં, કારણ કે ત્યાં તો કોઈ એકને ટિકિટ મળવાની છે, પરંતુ સ્થાનિક સ્વરાજમાં બધી આશા અપેક્ષા સાથે પહોંચ્યા હતા. તમામ લોકોને આશા અપેક્ષા હતી કે મને ટિકિટ મળશે, મને ટિકિટ મળશે, પરંતુ આ અપેક્ષાઓ છે તે પૂરી થવાની નહીં હતી ને જેને પગલે કેવા પ્રકારની સ્થિતિ થઈ તે આપણી સામે છે. ત્યારે સૌથી મોટો સવાલ એ કે welcome party કરતી ભાજપ હવે ડેમેજ કંટ્રોલમાં લાગી ગઈ છે. પાટીલ સાહેબ દિલ્હીના રાજકારણમાં વધારે ઇન્ટરેસ્ટ લે છે, તે તો કહી પણ ચૂક્યા છે કે મારે અધ્યક્ષ નથી રહેવું. વચ્ચે એવો પણ એક મેસેજ વાયરલ થયો હતો કે રજની પટેલ કાર્યકારી અધ્યક્ષ છે, જોકે ત્યારબાદ સ્પષ્ટતા થઈ ગઈ કે રજની પટેલને ફક્ત જવાબદારી છે, પરંતુ કાર્યકારી અધ્યક્ષ કોઈ નથી. ત્યારે સૌથી મોટો સવાલ એ કે આંતરિક કકળાટનો અંત આવશે? કારણ કે અંબાલાલ પટેલે તો અગાઉ જ આગાહી કરીને કહી દીધું હતું કે ફેબ્રુઆરીના શરૂઆતમાં રાજકીય ભૂકંપો, હડકંપો થશે અને તેની શરૂઆત સૌરાષ્ટ્રથી થઈ પણ ગઈ. ત્યારે આખા સિનારીઓને લઈને તમારું શું માનવું છે? કેમ Rajkot જિલ્લા ભાજપમાં આંતરિક કકડાટ એટલા હદે વધી ગયો કે તેને ડેમેજ કંટ્રોલ કરવો પણ અઘરો છે? કારણ કે જયેશ રાદડિયા, માફ કરશો, ભરત બોઘરા અને કુંવરજી બાવળિયાનો આંતરિક વિખવાદ તમામની સામે છે, ઉડીને આંખે વળગે એવો છે કે એવું નહીં કે અંદર ખાને. જયેશ રાદડિયાએ પણ જે પ્રમાણે પડકારો ફેંકાય એ પણ આપણી સામે છે. તમામ લોકો હતા પણ નતા એવા કોણ જયેશ રાદડિયાને ત્યાં? તો કે પૂર્વ સાંસદ રમેશ ધડુકની ગેરહાજરી હતી, નરેશ પટેલની ગેરહાજરી હતી, ઘણા બધા એવા હતા. અમરેલીના નેતાઓ હતા પણ સ્થાનિક નેતાઓ નતા. તો સૌથી મોટો સવાલ એ કે આંતરિક વિખવાદ કે કકડાટનો અંત ક્યારે? શું ભાજપની સ્થિતિ પણ કોંગ્રેસ જે રીતે કોલેપ્સ થઈ એ રીતે જ થશે કે બીજું કાંઈ થશે? જો તમને ખબર હોય ને તો કોમેન્ટ બોક્સમાં લખો. અને Rajkot જિલ્લા ભાજપમાં આવી હાલત કોના પાપે થઈ ને એ પણ તમને ખબર હોય ને તો કોમેન્ટ બોક્સમાં લખજો. અને હજુ આવા જ વિડીયો જોવા માટે જોતા રહો Newz Room. અને જો હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ કરી દેજો, કારણ કે આ જ પ્રકારના વિડીયો અમે લાવતા રહીશું અને તમારા સુધી માહિતી પહોંચાડતા રહીશું. નમસ્કાર.